કેમ છો ફ્રેન્ડ્સ? સીમાસ ક્રિએટિવમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવું છું બ્રોકોલી બદામનો સૂપ. તો ચાલો શરૂ કરીએ.
સામગ્રીમાં જોઈશે દોઢસોથી બસો ગ્રામ બ્રોકોલી, દસથી બાર બદામને ગરમ પાણીમાં પાંચ મિનિટ માટે રાખો અને તેની છાલ દૂર કરો. બે ટેબલ સ્પૂન જેટલી કોથમીરની ડાળીઓ, આઠથી દસ લસણની કળી અને એક મોટી ડુંગળી. હવે સ્વાદ પ્રમાણે મીઠું અને મરી. ઉકળતા ગરમ પાણીમાં એક ટીસ્પૂન મીઠું ઉમેરો અને બ્રોકોલીના ફૂલને બ્લાન્ચ કરો. આપણે ચઢાવવાના નથી, બ્લાન્ચ જ કરવાના છે. હવે બ્રોકોલી બ્લાન્ચ થઈ જાય ત્યાર પછી તેને કાણાવાળી ચાળણીમાં ગાળી લો અને તરત જ બ્રોકોલીના ફૂલને ફ્રીઝના ઠંડા પાણીમાં ઉમેરી દો, જેથી તેની કુકિંગ પ્રોસેસ અટકી જાય. આપણે જે મીઠાવાળું બ્લાન્ચ કરેલું પાણી છે તેને સાચવીને રાખવાનું છે, પાછળથી તેનો ઉપયોગ કરવાનો છે. હવે એક તાવડી કે પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું બટર કે તેલ લઈને તેમાં ડુંગળી અને લસણ સાંતળો. ડુંગળી અને લસણ સાંતળવામાં એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરો, જેના કારણે સાંતળવાની પ્રોસેસ જલ્દી થઈ જાય છે. મીઠું બરોબર મિક્સ કરી લો. ત્યારબાદ કોથમીરની ડાળી છે તે ઉમેરો, તેને પણ મિક્સ કરો. અને હવે આપણે જે બ્લાન્ચ કરીને મીઠાવાળું પાણી રાખ્યું છે તેને તે ત્રણ ચમચા જેટલું હવે આમાં ઉમેરી દો. ત્યારબાદ આ મિશ્રણ બરોબર ઠંડુ થઈ જાય એટલે એક મિક્સર જારમાં ઉમેરી દો. તેમાં ઠંડા થયેલા બ્રોકોલીના ફૂલ ઉમેરો. ત્યારબાદ બ્રોકોલીના ફૂલ ઉમેર્યા બાદ બદામ ઉમેરો અને જરૂરી પાણી ઉમેરવાનું છે. હવે પાણી આપણે જે બ્લાન્ચ કરેલું મીઠાવાળું છે તે જ પાણી ઉમેરવાનું છે અને બરોબર મિક્સ કરી લો અને ત્યારબાદ ક્રશ કરી લો. ક્રશ કર્યા પછી આ સૂપને ગાળી લો. ત્યારબાદ સૂપ કેટલો ગાઢો રાખવો તે પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું છે અને તે જ પાણી આપણે જે બ્લાન્ચ કરેલું છે તે જ લેવાનું છે. હવે મીઠાનો ઉપયોગ આપણે પાણી બ્લાન્ચ કરવામાં પણ કર્યો છે અને ડુંગળી લસણ સાંતળવામાં પણ કર્યો છે, એટલે ઉપરથી તમારે જેટલું જરૂરી હોય તેટલું જ મીઠું ઉમેરો અને સ્વાદ પ્રમાણે મરી ઉમેરો. હવે બધું જ મિક્સ કરી લો અને એક ઉભરો આવે ત્યાં સુધી ઉકળવા દો.
ઉકળી ગયા પછી ગેસ બંધ કરો અને ઉપરથી બદામની કતરણ ઉમેરો. ત્યારબાદ ઘરની ફ્રેશ મલાઈ અથવા તો ફ્રેશ ક્રીમથી સૂપને ગાર્નિશ કરી દો. ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો બ્રોકોલી બદામનો સૂપ. તમે પણ આ ચોક્કસ પ્રયત્ન કરજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો.